નંબર 4 બહુ મજાના છે, તમને ઉપયોગી, તમારા પરિવારને ઉપયોગી, તમારા સંતાનોને પણ ઉપયોગી. આખું જય વીરાયમાંથી કદાચ એક જ લોક વિરુદ્ધ ચાવો ચલાવવું ને તો 4 મહિના ચાલે, એટલે મજબૂત પોઈન્ટ્સ આની અંદર પડ્યા છે. તમારે લોક વિરુદ્ધ કાર્યથી બચવું હોય તો નંબર 4, દેશાચાર લંઘન નહીં કરવું. દેશાચાર લંઘન, દેશાચાર એટલે 3 શબ્દ છે, દેશ, આચાર, લંઘન. દેશ એટલે જે દેશમાં તમે રહો છો એના જે આચારો છે એને ઓળંગવા નહીં. તકલીફ એ છે કે આજે આપણા દેશમાં કયા આચારો રહ્યા છે એ કયો, ત્યારે દેશની સાથે મારે જોડવું પડશે કે જે ધર્મનું તમે પાલન કરો છો એ ધર્મમાં જે જે આચારો બતાવવામાં આવ્યા છે એ આચારોનું ઉલ્લંઘન નહીં કરવું. માર્ગાનુસારી તરીકે જે આચારો બતાવ્યા છે એ આચારનું ઉલ્લંઘન નહીં કરવું. આમાં આવી જાઓ, આગળ આવી જાઓ. દેશાચાર લંઘન એટલે રાતના 12 વાગ્યા સુધી બહાર ભટકવું, આ શું કહેવાય? દેશાચાર છે? હા મારા સાહેબ, હવે તો બધા ભટકે છે. આપો જવાબ. તમારો દીકરો ક્યારેક આવું બોલે ત્યારે તમે શું કહો? બધા ખાડામાં પડે, બધા કૂવામાં પડે, એટલે એવું સમજાવો છો ને? હવે હું તમે જો કહેશો તો હું એ તમને આજ કહેવાનો છું. હું કહીશ કે રાતના 12 વાગે સાહેબ આખી દુનિયા ભટકે છે, તો આખી દુનિયા કૂવામાં પડે એટલે આપણે કૂવામાં પડવાનું. કયા આચારનું પાલન છે?
તો જે તે સમયે બહુમતી જે કરતો એને મના કરી દેવું.
ના ચાલે, એકલી બહુમતી ના ચાલે, સજ્જનોની બહુમતી જોઈએ, બાકી દુર્જનોની જ હંમેશા બહુમતી હોય છે.
પરિવારમાં પણ આવે લોક વિરુદ્ધ ચાહો 50 જણા 48 જણા કે રાત્રે હોટલમાં જમવા જવું છે, બે જણા વચ્ચે બે જણા કારણે કસાય થાય અને વાતાવરણ બગડે તો શું કરવાનું થાય?
એટલે તમે કહી દો ને કે મારા સાહેબ અમને આ લોક વિરુદ્ધ ચાવો પ્રાર્થના કરવી ફાવે એમ નથી. બધા મીઠાઈ ખાતા હોય ને તમને ડાયાબિટીસ થયું હોય ત્યારે શું કરો? કહી દો બધા ખાય છે તો મને ખાવા દો ને, હું કામ તમે મને અટકાવો છો? કોલેસ્ટ્રોલ તમારું હાઈ હોય અને એ વખતે ઘી વાળી બધી વસ્તુઓ આવે, તમે અડો ખરા? એસિડિટી જબરજસ્ત હોય એ વખતે તમને પિત્ત થાય એવી વસ્તુ તીખી તમતમતીને અડો ખરા? એટલે ડોક્ટર ના પાડે એ તમને માન્ય છે, ભગવાન ના પાડે તમને માન્ય નથી. હું ઘણી વાર કહું છું, તમારા માટે doctor is a God, but God is not doctor. એક જ મિનિટ, મારી જ્યારે બહુ ખોપડી ચસકી હોય ને પછી એને શાંત પડવા દેવાની. હા, વચ્ચે બોલો તો તમે સપાટામાં આવી જશો. હા, આતામાંથી સટકલી. પરિવારના નામે, દીકરાના નામે એકલા આપણે આપણા અભરખાઓને પૂરા કરવાના કામ કર્યા છે.